અત્યારે મોટો ગંભીર જે પ્રશ્ન આપણને સતાવી રહ્યો છે કે શરીરની અંદર રોગ શેના કારણે આવે છે, તો તે છે કબજિયાત. કબજિયાત જે ઘણા બધા કારણોથી આવી રહ્યું છે, એમાંનું એક કારણ છે અને એ કારણ એ છે કે ઊભું ટોયલેટ, જે આપણે બધા જ વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ કરી રહ્યા છીએ, તો એના કારણે આપણા સ્વાસ્થ્યને શું નુકસાન આવી રહ્યું છે. ખાસ કરીને બ્રિટિશ પરિવારે શૌચાલયનો ઉપયોગ કરેલો અને પોતાનું પેટ સાફ સફાઈ કરવા માટે એમણે આ ટોયલેટને અપનાવ્યું હતું. ધીમે ધીમે કરીને જે લોકોને વધારે વજન વધવા મળ્યું એવા લોકો, સાંધાના દુખાવાવાળા લોકોએ આનો ઉપયોગ કરવાનો શરૂ કર્યો અને અત્યારે તો જે આપણું ઊભું ટોયલેટ છે એ ખાસ કરીને આપણું સ્ટેટસ સિમ્બોલ બની ગયું છે. ખાસ કરીને 1980થી ભારત દેશની અંદર પશ્ચિમી ટોયલેટ વધારે પસંદ કરવા મળ્યા હતા લોકો અને આરામદાયક પરિસ્થિતિમાં પેટ સાફ થવું અને પાણીની જેટ છે એનાથી સ્વચ્છતા સારામાં સારી રીતે જળવાઈ રહી છે. આવા ઈરાદાથી લોકોએ વેસ્ટર્ન ટોયલેટ અપનાવવાનું પસંદ કર્યું. પણ સાથે સાથે એ જ્યારે કલ્ચર આવ્યું ત્યારથી ઘણા બધા લોકોને હરસ, મસા અને પાઇલ્સ જેવી તકલીફો આવવાની શરૂઆત થઈ, કબજિયાતની શરૂઆત થઈ અને એના કારણે પેટને લગતા અને શરીરને લગતા, ખાસ કરીને ગુદા માર્ગને લગતા ઘણા બધા રોગો શરીરમાં આવવા મળ્યા. વેસ્ટર્ન ટોયલેટ ઉપર જ્યારે બેસીએ છીએ ત્યારે આપણી જે આંતરડાની જે પેશીઓ છે અને ગુદા ઉપર પૂરતા પ્રમાણમાં દબાણ નથી આવતું અને એટલા માટે સ્ટૂલ પસાર થવામાં એમને ઘણી બધી તકલીફ રહી છે અને આના કારણે જે તકલીફ આવી અને એ છે કબજિયાત. તો સૌથી મોટું જવાબદાર છે વેસ્ટર્ન ટોયલેટ કબજિયાત માટે. વેસ્ટર્ન ટોયલેટના કારણે જ અત્યારે પાઇલ્સનું પ્રમાણ પણ વધી રહ્યું છે, કેમ કે પાઇલ્સના પ્રમાણ વધવાનું એક કારણ છે વેસ્ટર્ન ટોયલેટનો જ્યારે ઉપયોગ કરીએ છીએ ત્યારે ગુદા માર્ગની જે પેશીઓ છે એ પેશીઓની આસપાસ જે મસાઓ છે તે વિકસે છે અને ત્યાં રક્તવાહિનીઓ સોજી જાય છે અને આંતરડાની અંદર લોહી પડવાની શરૂઆત થાય છે અને ધીમે ધીમે કરીને પાઇલ્સનો પ્રોબ્લેમ વધતો જાય છે. એક ઝાટકે પેટ સાફ થવું જોઈએ તે થતું નથી, કેમ કે આપણી સિટિંગ અરેન્જમેન્ટ જ એવી છે કે વ્યવસ્થિત રીતે આપણા પેટમાં દબાણ ના આવવાના કારણે સેટિસ્ફેક્શન સાથે આપણું પેટ સાફ નથી થતું અને એને આપણે વારંવાર ઓપરેશનો દ્વારા અને દવાઓ દ્વારા એનો ઈલાજ કરતા રહ્યા છીએ. પણ એનું મૂળ જે છે આપણું જે વેસ્ટર્ન ટોયલેટ, તો એને આપણે પહેલાં તો એ સમજવું જોઈએ કે આપણે પહેલાં એનો ઉપયોગ નથી કરવો. માટે ખાસ કરીને પાચન તંત્ર રેડી કરવું જરૂરી છે, આંતરડાની સાફ સફાઈ સારી રીતે થાય એ પણ જરૂરી છે. ત્યાર પછી ટોયલેટનું જે વોટર જેટ છે એ પણ પાઇલ્સ માટે કારણભૂત છે. જ્યારે આપણે વોટર જેટનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ગુદા માર્ગના અંદર જે સ્નાયુઓ છે એ સ્નાયુ ખૂબ જ નાજુક છે. ગુદા માર્ગના જે જ્ઞાનતંતુઓ છે અને સ્નાયુઓ છે એ ખૂબ જ નાજુક છે અને વોટર જેટનું જ્યારે એના પર દબાણ આવે છે ત્યારે એને ઈજા થાય છે અને એના કારણે ફિશર થવાની શક્યતાઓ વધે છે. આ બધું જાણી લીધા પછી આપણને સમજાઈ તો ગયું કે વેસ્ટર્ન ટોયલેટ આપણા માટે કેટલું ખતરનાક છે અને શા માટે ઉપયોગ ન કરવો જોઈએ. પણ હવે આપણે એ જાણીશું કે ઇન્ડિયન ટોયલેટનો ઉપયોગ કરવાથી શું ફાયદા થાય છે. ભારતીય ટોયલેટ આપણને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે, કેમ કે ખરેખર તેનો ઉપયોગ કરવાથી આખા શરીરને કસરત મળે છે. ખાસ કરીને જે ભારતીય ટોયલેટની અંદર જે આપણે ઉકળું બેસવાની જે રીત છે, આ 15 કે 20 મિનિટ આપણે જ્યારે બેસીએ છીએ, જીમની અંદર જે સ્ક્વોટ્સ કરી રહ્યા છીએ એ એને સમાન છે કે એની જેટલી જ આપણને આની અંદર કસરત મળે છે અને એના કારણે આપણા જે ગુદા માર્ગનું બ્લડ સર્ક્યુલેશન છે એ સારું થાય છે અને આંતરડા પણ ફ્લેક્સિબલ બને છે, તો એના કારણે પેટ પણ સારામાં સારી રીતે સાફ થાય છે. જ્યારે આપણે ઉભડક બેસીએ છીએ ત્યારે પેટની અંદર જે આપણી જે આંતરડા છે એના પર દબાણ વધે છે અને આંતરડા પર દબાણ વધવાના કારણે એક જ ઝાટકે પેટ સાફ થઈ જાય છે અને જેના કારણે અંદર મળ પડ્યો નથી રહેતો અને પડ્યા રહેલા મળના કારણે ઇન્ટરનલ ઇન્ફેક્શન જે લાગતું હોય એનાથી પણ બચી શકાય છે. તો એ આપણી જે બેસવાની જે વ્યવસ્થા છે એ જ લાજવાબ છે કે જેના કારણે આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારનો જૂનો મળ જમા રહેતો નથી અને આપણું પેટ બરાબર સારી રીતે સાફ થાય છે. સગર્ભા સ્ત્રીઓ માટે પણ ઇન્ડિયન ટોયલેટ ખૂબ જ સારું છે, કેમ કે ઇન્ડિયન ટોયલેટનો સગર્ભા સ્ત્રીઓ જ્યારે ઉપયોગ કરે છે ત્યારે એના પેટ અને એના જે સ્નાયુઓ છે, એના આંતરડાના જે સ્નાયુઓ છે, ગુદામાર્ગના સ્નાયુઓ છે, એને ફ્લેક્સિબિલિટી મળ્યા કરે છે, એક્સરસાઇઝ મળ્યા કરે છે અને એના કારણે નોર્મલ ડિલિવરી થવાની શક્યતાઓ વધે છે. તો આ બંને રીત આપણે જાણી લીધી અને બંને રીતમાં આપણને ખબર પડી ગઈ કે આપણા માટે શું સારું છે અને શું સારું નથી. માત્ર ને માત્ર અમેરિકન કલ્ચર કે વેસ્ટર્ન કલ્ચર અપનાવીને આપણે આપણા સ્વાસ્થ્યને તકલીફમાં લાવી રહ્યા છીએ, બીમાર પડી રહ્યા છીએ. આપણે એ પણ જાણીએ કે શું કરવું જોઈએ કે જેના કારણે આપણું પેટ સારામાં સારી રીતે અને જલ્દીથી સાફ થાય. તો સૌથી પહેલાં જ્યારે આપણે જાગીએ છીએ, હંમેશા ગરમ પાણી બેસીને ઘૂંટડે ઘૂંટડે પીવું. તો આપણા આંતરડાની અંદર જે ગરમ પાણી જવાથી જે આંતરડાની અંદર મળ છૂટો પડે છે અને આપણું પેટને તરત જ સારામાં સારી રીતે આપણું પેટ સાફ થઈ જાય છે. જે વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ જે લોકોને જરૂર છે એ લોકો કરે છે, પણ જ્યાં સુધી આપણે ઇન્ડિયન ટોયલેટનો ઉપયોગ કરી શકીએ ત્યાં સુધી એ જ ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે આપણે બીજી કોઈ બીમારીના ભોગ ન બનીએ. જો તમે પણ આવી કોઈ ગંભીર સમસ્યાઓથી પીડાવ છો, તમને કબજિયાત છે અથવા તો પાઇલ્સ કે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે અને તમે તમારા ઘરે રહીને આ બધી તકલીફોને સારી કરી શકો, એના માટે જો તમને કોઈ ગાઈડલાઇન્સ જોતી હોય તો તમને જે આ સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે એના પર કોન્ટેક કરી અને અમારા કોચ સાથે વાત કરી શકો છો.
આપણું કમાયેલા પૈસા આપણે માત્ર ને માત્ર હોસ્પિટલોને દવાખાનામાં નાખીએ છીએ, પણ આપણા માટે વાપરી શકતા નથી. તો એના માટે જવાબદાર છીએ આપણે પોતે, કેમ કે આપણે જ આપણી લાઈફસ્ટાઈલને બગાડી છે, આપણે આપણી જીવનશૈલીને બગાડી છે, તો એના કારણે જ આપણે આપણા રોગના ભોગ બની રહ્યા છીએ. તો એમાંથી આપણે આજે પણ રિવર્સ આવી શકીએ છીએ, આપણી બીમારીને સારી કરી શકીએ છીએ અને દવા વગરનું જીવન જીવી શકીએ છીએ. આપણે સાજા થઈએ, લોકોને સાજા કરીએ અને આ બાબતે ઘણા બધા લોકોને અવેરનેસ મળી રહી છે. તમે લોકો ઘણા બધા માધ્યમથી અમારી સાથે જોડાવ છો અને ખૂબ સરસ રિવ્યૂ આપી રહ્યા છો અને ઘણા બધા નુસ્ખાઓ અપનાવી પણ રહ્યા છો, એનો અમને ખૂબ આનંદ થાય છે. આ વિડીયોની શરૂઆત કરી એનો આશય એક હતો કે 10 લાખ લોકોને દવા વગરનું જીવન જીવતા કરવા છે અને આ માધ્યમમાં અમે આગળ વધી રહ્યા છીએ અને ઘણા બધા લોકો પોતાનું જીવન બદલી રહ્યા છીએ. એના માટે અમે કુદરતના ખૂબ આભારી છીએ કે અમારો લીધેલો નિર્ણય કુદરત પણ સ્વીકારી રહી છે અને અમને મદદ કરી રહી છે. ધન્યવાદ.